અન્નની માતૃ તરીકે અન્નપૂર્ણા માતાને ગણવામાં આવે છે કહેવાય છે કે માતાજીની સાચા મનથી ઉપાસના કરવામાં આવે તેમનું પૂજન અર્ચન કરવામાં આવે તો મનુષ્યના ઘરમાં ક્યારે પણ ધાન્યની કમી રહેતી નથી તો આવો આજે માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા જઈએ મહેસાણાના મોદીપુર ગામે કે જ્યાં સ્થાપિત છે મા અન્નપૂર્ણાનું ખૂબ જ પ્રાચીન ધામ સમગ્ર સંસારમાં શક્તિની ઉપાસના યુગો યુગોથી થતી આવે છે ત્યારે તમામ જીવોમાં પૂજાપૂર્ણાના અતિ શક્તિ સ્વરૂપા છે મહેસાણા જિલ્લાના જોડાણા તાલુકાના મોદીપુર ગામમાં આ મંદિર નિર્મિત આ ગામ મહેસાણાથી માત્ર બાવીસ કિલોમીટરના અંતરે આવેલું છે કહેવાય છે કે માનું આ ધામ અંદાજે તેરસો પચાસ વર્ષ જૂનું છે ન માત્ર ગુજરાત પરંતુ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશથી પણ ભક્તો અહીં દર્શનાર્થે પધારે છે મને માતાજી પર પૂરી શ્રદ્ધા છે મારું ઓપરેશન કરાયેલું ત્યારે મારો અવાજ ગયેલો ત્યારે માતાજીની આરતી ગાઈ ગઈને મેં મારો અવાજ ખોલ્યો છે એવી મને આ માતાજી પર પૂરી શ્રદ્ધા છે કે આવા ઘણા ભક્તોની મનોકામના માતાજીએ પૂરી કરી છે માના આ ધામમાં પધારતા જ પવિત્ર શાંતિનો અનુભવ થાય છે જગતજનની કહેવાતીમાં અન્નપૂર્ણા પોતાના ભક્તની મનોકામના સાર્થક કરીને કૃપા દ્રષ્ટિ વરસાવે છે દેવોના દેવ મહાદેવ માતા સમક્ષ ભિક્ષા માંગતા હોય તેવી પ્રતિમા અહીં સ્થાપિત છે તો તમામ પ્રકારની આધિ વ્યાધિ અને ઉપાધિથી ભક્તો અહીં મુક્તિ મેળવે છે દર મહિનાના રવિવારે તથા પૂનમના દિવસે માં અન્નપૂર્ણાના દર્શનનો ઘણું જ મહિમા છે એટલું જ નહીં અન્નપૂર્ણા વ્રતના દિવસોમાં તો અહીં સાત દિવસ સુધી ભવ્ય મેળાનું આયોજન થાય છે સાથે જ માતાની ખાસ પૂજા અર્ચના કરીને ભક્તો ધન્યતા અનુભવે છે માં અન્નપૂર્ણાના આ સ્થાનક સાથે રસપ્રદ ઇતિહાસ પણ સંકળાયેલ છે કહેવાય છે કે પ્રાચીન કાળમાં પાટણના રાજા જયસિંહ અને સિદ્ધરાજ જયસિંહ દ્વારા સિદ્ધપુરમાં રુદ્ર મહાલય બનાવ્યા બાદ સહસ્ત્ર બ્રાહ્મણો ઉત્તર ભારતમાંથી ગુજરાત લાવવામાં આવ્યા હતા ત્યારબાદ આ બ્રાહ્મણોના પુનર્વસન માટે ગુજરાતના પ્રાચીન દેવસ્થાનની પૂજા સોંપવામાં આવી હતી જેમાં જાની પરિવારને હાલના આ અન્નપૂર્ણા મંદિરની સેવા પૂજાની જવાબદારી સોંપાઈ હતી આમ આ મંદિર રુદ્ર મહાલય પહેલાનું એટલે કે તેરસો પચાસ વર્ષ પુરાણું પ્રાચીન દેવસ્થાન માનવામાં આવે છે મા ભગવતી બધાની મનોકામના પૂરી કરે છે મા ભગવતી અન્નપૂર્ણા એનું મારું એક ઉદાહરણ છે મારા લગ્નને થયે આઠ વર્ષ થયા હતા પરંતુ મારે કોઈ બાળક નહોતું પરંતુ માતાજીની ખૂબ શ્રદ્ધાથી અમે હું અને મારા પતિ બંને જણા માનું વ્રત વ્રત પણ કરતા હતા અને માની ભક્તિ પણ કરતા હતા યા દર્શન કરવા પણ આવતા હતા તો માં ભગવતી અમારી મનોકામના પૂરી કરી અહીં આવતા તમામ ભક્તો સંતાન પ્રાપ્તિ અસાધ્ય રોગના નિવારણ સુખ શાંતિ માટે બાધા રાખતા હોય છે સાચા મનથી માને વંદન કરતા ભક્તોની મનોકામના અવશ્ય સાકાર થાય છે તેથી મહેસાણાના મોદીપુરનું આ મંદિર ભક્તોની અવરજવરથી સદાય જીવંત લાગે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ મહેસાણા